દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગા ભેગી મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવી, તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને દરેક દેવીએ પોતાની શક્તિ વિદ્યાઓ આપી, પોતાના શસ્ત્રો આપી અને આ દૈત્યને મારવા માટેનો આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. તે વખતે પૂતળી દૈત્યને મારવા માટે નીચે ઉતર્યા હતા. દૈત્ય એક ગાયના સબમાં છુપાઈને બેઠો હતો. ત્યારે આ પૂતળીએ પોતાના શક્તિ દ્વારા દૈત્યને બહાર કાઢીને તેની સાથે યુદ્ધ કરીને દૈત્યને મારી નાખ્યો. ત્યાર પછી પૂતળી બનેલા માતાજી જ્યારે નવદુર્ગાઓ સમક્ષ પાછા આવ્યા ત્યારે તેમણે કહ્યું કે હવે મારે શું કાર્ય કરવાનું છે? ત્યારે આવા પાપી રાક્ષસને મારીને આવેલ દેવીને જોઈને નવદુર્ગાઓએ તેમની અવગણના કરીને દૂર જતા રહેવાનું જણાવ્યું. તે સાંભળીને માતાજીને બહુ ખોટું લાગ્યું. તેથી તેઓ પોતાને શુદ્ધ કરવા સ્વયં ભોલેનાથ પાસે ગયા. ભોલેનાથને વિનંતી કરીને સઘળી હકીકત જણાવી કે પોતે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે, જેથી તેમણે પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને જણાવ્યું. એટલે ભોલેનાથે સ્વયં પોતાની જટામાંથી ગંગાને પ્રગટ કરી સીધું માતાજીના ઉપર ગંગાના શુદ્ધ જળની ધારા વહેડાવી માતાજીને સ્નાન કરાવીને પવિત્ર કરી દીધા. ત્યારબાદ માતાજીએ જણાવ્યું કે મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથે કહ્યું કે તમે નવદુર્ગાઓને જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાઓએ મને છોડી દીધી છે, હવે તેઓ મને અડવાની ના પાડે છે, તેથી મારે શું કરવું જોઈએ? ત્યારે ભગવાન ભોલેનાથે તેમને આશીર્વાદ આપતા જણાવ્યું કે તમારે પોતાના હક અને નામ માટે નવદુર્ગાઓ સાથે યુદ્ધ કરવું જોઈએ અને તેમણે યુદ્ધ કરવાનો આદેશ કર્યો. ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે પોતાના શસ્ત્રો આપ્યા. બ્રહ્માજીએ પોતાની ગદા, વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું, ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂલ આપ્યું. આમ ત્રણેય દેવતાઓએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. તેઓ નવદુર્ગાઓ જોડે લડીને પોતાના નામ અને હક માટે સ્વયં લડ્યા અને તેઓ વિજયી બન્યા. ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાઓને પણ ઝૂકવું પડ્યું અને આમ નવદુર્ગાઓનો